અમદાવાદના ગોતામાં આરોગ્ય વિભાગના દરોડા પાડવામાં આવ્યા છે, જ્યાં ઉમિયા ડેરીમાં આરોગ્ય વિભાગના દરોડા પાડવામાં આવ્યા છે. કેરીના રસના સેમ્પલ એકત્ર કરવામાં આવ્યા છે. સેમ્પલ એકત્ર કરી લેબોરેટરીમાં મોકલવામાં આવશે, જ્યારે એકમમાં ભેળસેળ જણાશે તો કાર્યવાહી કરવામાં આવશે.
ગુરુકુળ બાદ Gota વિસ્તારનું જે ઉમિયા ડેરી પાર્લર છે અને ત્યાં અત્યારે ફૂડ વિભાગ જે છે કોર્પોરેશનનો તે પહોંચ્યો છે અને ફૂડ સેફ્ટી વિભાગ દ્વારા અત્યારે અહીંથી પણ રસનું સેમ્પલ જે છે તે કલેક્ટ કરવામાં આવી રહ્યું છે. મહત્ત્વનું છે કે ભૂતકાળમાં એવું અનેક વખત બન્યું છે કે કેરીના રસ છે તેમાં અલગ અલગ પદાર્થો છે તે તેની મિલાવટ છે તે કરવામાં આવતી હોય છે અને તેને ધ્યાનમાં રાખીને જ ભેળસેળયુક્ત કેરીનો રસ લોકોના પેટમાં ના જાય તેના માટે થઈ અને તંત્ર દ્વારા આ કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે કશ્યપ જોશી, SandeshNews, Ahmedabad.